ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે અને ભાજપ અને કોંગ્રેસે પ્રચાર શરૂ કરી દીધો છે. ભાજપ અને કોંગ્રેસના નેતાઓ પ્રચાર દરમિયાન વિવાદિત નિવેદનો કરી રહ્યા છે. ભાજપ ફક્ત જ્ઞાતિ સમીકરણોને ધ્યાને રાખીને ઉમેદવારોની પસંદગી કરતું હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. ત્યારે અમદાવાદ પશ્ચિમના સાંસદ કિરીટ સોલંકીએ કોંગ્રેસના નિવેદનને વખોડીને 'સો ચૂહે માર કે બિલ્લી હજ કો ચલી હૈ' એક કહેવત સંભળાવી congress હવે બીજા પક્ષોને સલાહ આપવાનું બંધ કરે તેમ તેમણે કહ્યું હતું. પ્રધાનમંત્રીએ સૌનો સાથ સૌનો વિકાસ આ સૂત્ર હેઠળ દરેક જ્ઞાતિને મહત્વ આપી વિકાસના કામો કર્યા હોવાનો તેમણે દાવો કર્યો હતો.
ઇલેક્શનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે ત્યારે અમદાવાદ પશ્ચિમના સાંસદ kirit solanki આપણી સાથે ખાસ જોડાયા છે. ઇલેક્શન લક્ષી ખાસ વાતચીત તેમની સાથે કરીશું. વીટીવીમાં આપનું સ્વાગત છે કિરીટભાઈ. લોકસભાની ચૂંટણી સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે, બંને પક્ષોએ ઉમેદવારો પણ જાહેરાત કરી દીધા છે. કઈ રીતે જોવો છો 2024ના ઇલેક્શનને તમે?
મને લાગે છે કે આ 2024નું ચૂંટણી અત્યાર સુધી દેશમાં 17 17 ચૂંટણીઓ થઈ છે, પરંતુ આ 18મી લોકસભાની ચૂંટણી છે અને એની રીતે એક વિશિષ્ટ ચૂંટણી છે. આ ચૂંટણીમાં દેશની 140 કરોડની પ્રજાએ પોતાનું મન બનાવી લીધું છે. દેશની 140 કરોડની પ્રજાએ આ ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારની હેટ્રિક થાય, ત્રીજી વાર જીતે અને તે પણ લગભગ 400થી વધારે સીટો સાથે જીતે એ પ્રકારનું મન બનાવી લીધું છે. ત્યારે આ ચૂંટણી મને લાગે છે કે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ચૂંટણી છે અને આ જે હું કહું છું એની પાછળ કારણો છે. છેલ્લા 10 વર્ષમાં નરેન્દ્ર મોદી સરકાર છે આ દેશમાં અને એની તમે વિભાજન કરો કે 2014 પછી મોદી સરકાર અને 2014 પહેલાની અન્ય સરકારો, ખાસ કરીને કોંગ્રેસની સરકારો, આ સરકારમાં તફાવત કરીએ તો એ લોકો ફક્ત ગરીબોના નામ માટે કરતા હતા, વોટ બેંકની રાજનીતિ કરતા હતા અને ગરીબોને કશું આપતા નહોતા. જ્યારે આ વખતે મોદીજીએ મોદી કે ગેરંટી, અને ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી એટલે ગરીબો માટે, ચાહે શૌચાલયની હોય, ચાહે સ્વચ્છતા અભિયાનની હોય, ચાહે ઉજ્જવલાની હોય, ચાહે હર ઘર નલ કી જલની વાત હોય કે ચાહે બીજી કોઈ પણ વાતો આયુષ્યમાન ભારતની હોય, તો એવી અગણિત વસ્તુઓ હું તમને જણાવી શકું છું જે લાભ સીધે સીધા લાભાર્થીઓના હાથમાં જતા હોય છે. હું જ્યારે લાભાર્થી સંમેલનમાં જતો હોઉં છું અને લાભાર્થી સાથે વાત કરતો હોઉં છું તો લાભાર્થીને એક કે બે લાભ નથી મળ્યા હોતા, 5-5 લાભ, 6-6 લાભ, પોતાનું ઘરનું ઘર અને એ પણ પાક્કું મકાન, આવા તો અનેકવિધ યોજનાઓ છે ને એટલા માટે પ્રજાએ મન બનાવ્યું છે કે અબકી બાર મોદી સરકાર અને અબકી બાર 400 કે પાર.
વાત તો તમે કરી અબકી બાર મોદી સરકાર, પરંતુ ગુજરાતની વાત કરવામાં આવે તો બે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. શું કારણ હોઈ શકે? પોતાનું પર્સનલ રીઝન જ અત્યારે તો હાલમાં સોશિયલ મીડિયામાં તેઓએ જણાવ્યું છે, પણ પાર્ટીને કઈ રીતે નુકસાન થઈ શકે? અને જે સેન્સ પ્રક્રિયા જે છેલ્લા કેટલાય દિવસોથી ચાલતી હતી, અનેકો મિટિંગ બેઠકો બાદ ઉમેદવારોની જાહેરાત થાય અને પછી એ જ ઉમેદવાર નામ પરત ખેંચે, કેવું પાર્ટીમાં કઈ રીતની છાપ?
મને લાગે છે કે પાર્ટીએ ઘોષિત કરેલા બે ઉમેદવારોએ પોતાની નામાંકન પાછું ખેંચ્યું છે અને એમણે એમનું પોતાનું નિજી કારણનું કારણ આપ્યું છે. પરંતુ હું એક વાત કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે લોકતાંત્રિક તરીકાથી કામ કરતી પાર્ટી છે. સેન્સની અંદર કાર્યકરો એનો સેન્સ આપતા હોય છે અને ઉમેદવારનું પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા ચયન થતું હોય છે. મને લાગે છે કે આ પ્રકારની સ્થિતિ જે પરિવારવાદ વાળી પાર્ટીઓ છે એમાં નથી. નરેન્દ્ર મોદીને 140 કરોડની જનતા એ એમનો પોતાનો પરિવાર છે એ રીતે કરે છે. ત્યારે આજે ઉમેદવાર બદલવાને ચૂંટણીની વ્યૂહરચનાનો એક ભાગ હોઈ શકે, ચૂંટણીની વ્યૂહરચનાનો એક આસ્પેક્ટ હોઈ શકે, પરંતુ એમાં રખેને કોઈ એવું માનવાની ચૂક કરે કે ભારતીય જનતા પાર્ટી કમજોર થઈ છે. લોકતાંત્રિક તરીકેથી આગળ વધતી કોઈ અગર પાર્ટી હોય તો ભારતીય જનતા પાર્ટી છે.
બીજી વાત કરવામાં આવે તો congress પક્ષ દ્વારા એવા આક્ષેપ કરવામાં આવે છે કે ભાજપ જે ટિકિટની અથવા તો મેન્ડેટની જે વેચણી કરે છે, જ્ઞાતિ આધારિત કરે છે, કાસ્ટિઝમ ભાજપ લઈને આવ્યું છે, અમુક કાસ્ટને જોઈને જ ટિકિટો આપવામાં આવે છે. આ બાબતે કઈ રીતનું તમારું ગણિત છે?
કોંગ્રેસના મિત્રો આ વાત કરે ત્યારે આપણને હસવું આવે છે અને મને પેલી કહેવત યાદ આવે છે કે 100 ચૂહે ખાકર બિલ્લી હજ કરને કો નીકળી હૈ. મારા કોંગ્રેસના મિત્રોને કહેવા માંગુ છું કે અત્યાર સુધી તમે ચાહે સાંપ્રદાયિક ધોરણ હોય તો મુસ્લિમોને તૃષ્ટિકરણની વાતથી એમને હથેળીમાં ચાંદ બતાવીને એમનો કોઈ વિકાસ ના થાય એ પ્રકારની કામગીરી તમે કહ્યું છે. જ્યારે સામે પક્ષે નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌનો સાથ ને સૌનો વિકાસ, સૌનો પ્રયાસને એ માધ્યમથી દરેકના માટે કર્યું છે. આજે આ લાભાર્થી સંમેલનમાં હું જઉં છું ત્યારે ત્યાં અનેકવિધ મારા મુસ્લિમ ભાઈ બહેનો પણ મળે છે, એમના પણ મકાન હોય છે, એમને પણ આયુષ્યમાન હોય છે. તો આમાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં નથી આવતો. હું ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં સૌથી વધારે હજ કરવા અગર કોઈ જતું હોય તો ગુજરાતનો મુસ્લિમ જાય છે, અને એનું કારણ એ છે કે એમની પાસે પૈસા છે. કદાચ સરકારી નોકરીઓમાં સૌથી વધારે કોઈ સરકારી નોકરીઓમાં જો કોઈ આ સમગ્ર બધા જ રાજ્યોમાં કોઈ હોય તો જે લઘુમતી સમુદાય તો ગુજરાતનો મુસ્લિમ છે. શિક્ષણ સંસ્થાઓમાં અને ઉચ્ચ અભ્યાસમાં પણ સૌથી વધારે કોઈને લાભ મળ્યો હોય તો ગુજરાતના મુસ્લિમોને મળ્યા છે. પોલીસ ખાતામાં સૌથી વધારે અગર કોઈ હોય સમગ્ર દેશમાં, આ આંકડા છે મારી પાસે સત્તા, હું પ્રૂવ કરી શકું એમ છું, તો મુસ્લિમોને મળ્યો છે. ત્યારે congress કે જ્ઞાતિ આધારિત વોટ આપે છે, જેને અત્યાર સુધીમાં ગરીબોને ગરીબી હટાવો એમના એક પ્રધાનમંત્રીએ નારો આપ્યો હતો અને એમનું એક હતું કે ગરીબોને મતબેંકની જેમ સાચવી રાખવાના. ગરીબોને આજે મોદી સાહેબે 25 કરોડ ગરીબોને એબોવ the poverty લાઇનથી ઉપર લીધવાનું કામ કર્યું તો મોદી સરકારે કર્યું છે. congress ફક્ત ને ફક્ત વાતો કરતી હતી. હા, એક વાત સાથે હું સંમત થઉં છું કે મોદી સાહેબ હંમેશા અમોને એક શિખામણ આપતા કે સમાજના દરેક વર્ગના લોકોને, છેવાડાના વર્ગના લોકોને, દલિત, આદિવાસી, ગરીબ, મહિલા, કિસાન, દરેક લોકોને, યુવાન, એમને પૂરતી તક મળવી જોઈએ. અને સાહેબ એવું પણ કહેતા કે મારો ગુચ્છ જે છે, જે ગુલદસ્તો છે, ફૂલનો ગુચ્છ, એમાં એક જ ફૂલ ના હોવા જોઈએ, એમાં જુદા જુદા ફૂલ હોવા જોઈએ, દરેક સમાજના ફૂલ હોવા જોઈએ, દરેક સમાજને એમાં અધિકાર મળે અને આગળ વધે એ પ્રકારના ફૂલ હોવા જોઈએ. અને એ જે તે સમાજની ભાગીદારી થકી થતું હોય છે. કોંગ્રેસના મિત્રોને આમાં વાત કરવાનો કોઈ અધિકાર નથી, કારણ કે આ બધા જ લોકો અત્યારે મોદી સાહેબ ઉપર આશીર્વાદ વરસાવી રહ્યા છે. ત્યારે આ વખતે 400 કે પાર બેઠકો સાથે ભારતમાં ત્રીજી વાર ગુજરાતના સપૂત, વિશ્વના સૌથી લોકપ્રિય અને અમારા અત્યારના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર બનવા જઈ રહી છે.
છેલ્લો સવાલ સાહેબ, 21 જેટલા ઉમેદવારોની જાહેરાત થઈ હતી, 4 જેટલા ઉમેદવારો બાકી હતા, હવે બીજા 2 વધ્યા છે, 6 ઉમેદવારોના નામની સત્તાવાર જાહેરાત. કોકડું 4ની વાત કરવામાં આવે, 4 લોકસભા ક્યાં ગૂંચવાયું લાગે છે? તમે મોસ્ટ સિનિયર વ્યક્તિ છો.
મને લાગે છે કે આને કોકડું ગૂંચવાયું છે એ સંદર્ભમાં આને મૂલવવું ના જોઈએ. ભારતીય જનતા પાર્ટીનું પાર્લામેન્ટરી બોર્ડ એ ઉમેદવારોને નક્કી કરતું હોય છે અને અમુક અમુક સમયના અંતરે પાર્લામેન્ટરી બોર્ડ મળતું હોય છે, મોડી રાત સુધી મળતું હોય છે. મને લાગે છે કે પાર્લામેન્ટરી બોર્ડમાં આ વસ્તુની ચર્ચા થાય ત્યારે થોડાક જ સમયમાં બાકીના 6 ઉમેદવારની પણ ઘોષણા થશે, એ નિર્વિવાદ બાબત છે.
તો જી, ચોક્કસથી આ હતા kirit solanki કે જે હાલમાં પણ અમદાવાદ પશ્ચિમના સાંસદ છે. મહત્વની વાત કરવામાં આવે તો ત્રીજી વખત પણ મોદી સરકાર હેટ્રિક કરશે અને જે 4 લોકસભાના ઉમેદવારો બાકી છે તેની સત્તાવાર જાહેરાત પણ ટૂંકા સમયગાળા દરમિયાન કરવામાં આવશે. કેમેરા પર્સન આશિષ ડોડિયા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.